જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું સર્વ પિતૃ અમાસ. શું છે આ અમાસનું મહત્વ, શું કરવાનું હોય છે આ અમાસના દિવસે? આ સર્વ પિતૃ અમાસ એટલે શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ કહેવાય છે. આ દિવસ એટલે કે પિતૃઓને ભાવપૂર્વક વિદાય આપવાનો દિવસ. આથી આ દિવસને પિતૃ વિસર્જનના દિવસ તરીકે પણ ઓળખાય છે. હિન્દુ પંચાંગ અનુસાર અશ્વિન માસની અમાસ એ પિતૃ અમાસ કહેવાય છે. આ દિવસે શ્રાદ્ધ પક્ષ સમાપ્ત થાય છે અને પિતૃલોકમાંથી આવતા પૂર્વજો પોતપોતાની દુનિયામાં પરત ફરે છે. પિતૃ વિસર્જન અમાસના દિવસે બ્રહ્મભોજન કરાવવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને જતાં જતાં તેમના પુત્ર, પૌત્રો અને કુટુંબને આશીર્વાદ આપે છે. જે વ્યક્તિ પિતૃપક્ષના પંદર દિવસ સુધી પિતૃ શ્રાદ્ધ, તર્પણ વગેરે નથી કરી શકતા, તેઓ અમાસના રોજ પોતાના પિતૃ વગેરેના નામનું શ્રાદ્ધ સંપન્ન કરે છે. જેમને પિતૃઓની તિથિ યાદ નથી તેમના નામનું શ્રાદ્ધ, તર્પણ, દાન વગેરે આ અમાસના રોજ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિ શ્રદ્ધા અને વિશ્વાસથી નમન કરીને પિતૃઓને વિદાય આપે છે તેમના ઘરને પિતૃદેવ ખુશીઓથી ભરી દે છે. પિતૃ અમાસના દિવસે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્નાન પૂજા કરવી જોઈએ. પિતૃઓને ભાવતો સાત્વિક ભોજન ભાવપૂર્વક બનાવવું જોઈએ. પિતૃઓને આ ભોજનમાં દૂધ, ચોખા અને ખાંડથી બનાવેલી ખીર કે દૂધપાક જેવી પવિત્ર વાનગી ખાસ શ્રાદ્ધ દરમિયાન બનાવવી જોઈએ. ફરસાણ, પૂરી, દૂધપાક અને અન્ય બનાવેલી વાનગીનું ભોજન અર્પણ કરવું જોઈએ. શ્રાદ્ધમાં પંચબલી ભોગ અવશ્ય કાઢવો. આ પંચબલી ભોગ એટલે કે ગાય, કૂતરા, કાગડા, કીડી અને આપણા ઈષ્ટદેવ. આમ પંચબલી ભોગ ધરાવી પછી જ ભોજન ગ્રહણ કરવું. શ્રાદ્ધમાં કાગવાસ નાખ્યા બાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. શ્રાદ્ધની વિધિ હંમેશા મધ્યાહન સમયે જ કરવી. આ દિવસે પીપળાના પૂજનનું ખાસ મહત્વ છે. પીપળાના વૃક્ષને પાણી સિંચવું, સૂતર વીંટાળવું અને શુદ્ધ ઘીનો દીવો કરવો, જેથી પિતૃઓ તેના મૃત્યુલોકની યાત્રા પૂર્ણ કરી મોક્ષ ગતિને પામે. આ પિતૃવિધિ દરમિયાન કોઈ સાથે વાતચીત ન કરવી તેમજ મૌન ધારણ કરીને જ આ વિધિ કરવી. આ દિવસે જરૂરિયાતમંદને પૈસા અને અનાજનું તેમજ વસ્ત્રનું દાન કરવું. પક્ષીઓને દાણા ચણ નાખવા. સાંજે ઘરના મંદિરમાં, તુલસી ક્યારે, ઘરના મુખ્ય દરવાજે અને ઘરની છત પર દીવો પ્રગટાવો. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, સાથે નકારાત્મક ઉર્જા નષ્ટ થશે. પૂર્ણ શ્રદ્ધાથી દૂધની બનેલી ખીર કે દૂધપાક, પૂરી વગેરે બનાવી પંચબલી ભોગ કાઢી ઘર પરિવારના સભ્યો, બ્રાહ્મણ, દીકરી, ભાણેજ આ સર્વને જમાડી સંતૃપ્ત કરવા. યથાશક્તિ દાન આપવું, જેથી પિતૃઓ ઘણા ખુશ થશે અને તેના આશીર્વાદ સાંપડશે, જેથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને કુળનો વંશવેલો આગળ વધશે.
કારણ કે પિતૃઓ પોતાના પૂર્વજોને એકસાથે જોઈ ઘણા આનંદિત થાય છે. જ્યાં પિતૃઓ ખુશ થઈ વિદાય થશે એ ઘરમાં પુત્ર પ્રાપ્તિ અને માંગલિક શુભ કાર્યો થતા રહેશે. પિતૃ અમાસનો આ દિવસ એટલે કે પિતૃઓને વિદાય આપી તેમના દિવ્યલોકમાં પાછા ફરવાનો દિવસ. મિત્રો, મને આશા છે કે આજની આ માહિતી તમને જરૂર ગમી હશે, જરૂર કંઈક નવું જાણવા કે શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. મિત્રો, આપનામાંથી ઘણા લોકો કોમેન્ટમાં પોતાના મંતવ્ય જણાવે છે અને સાથે સાથે લોકોને ઉપયોગી થાય એવી ઘણી બધી કિંમતી વાતો પણ જણાવે છે, તો એ બધા જ ભાઈઓ અને બહેનોને દિલથી આવકારીએ છીએ. તો આવી જ કોમેન્ટ કરતા રહેજો, જેથી આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાની ઘણી બધી માહિતી જેને ન ખબર હોય એ લોકો સુધી પહોંચતી રહે અને આપણી હિન્દુ સંસ્કૃતિ જળવાઈ રહે. સાથે આવી જ જો કોઈ ધાર્મિક માહિતી કે કોઈ વ્રતકથા સાંભળવા માગો છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો, અમે જરૂર એ માહિતી કે વ્રતકથા શેર કરીશું. તો ફરી મળીશું આવી જ નવી માહિતી નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.